આજે ફરીથી એ હૈયાફાટ રુદન જોવા મળ્યું જે ગ્રાઉન્ડ રિપોર્ટ જ્યારે મેં કર્યો હતો ખ્યાતિકાંડનો, એ ગ્રાઉન્ડ રિપોર્ટ, હરણીકાંડ, એ ગ્રાઉન્ડ રિપોર્ટમાં જ્યારે લોકોના હૈયાફાટ રુદન જોયા, ટીઆરબી ગેમ ઝોન, તક્ષશિલા કાંડ જોઈ લીધું, કડીમાં જે દિવાલ ધારાશાયી થઈને લોકોના કમકમાટી ભર્યા મોત થયા, ડીસામાં જે અગ્નિકાંડ થયો, એ બધા જ જે ચહેરાઓ છે એ જ્યારે કોઈ આવા ફરી સમાચાર આવે છે કે આ જગ્યાએ આ પ્રકારનું કાંડ થયું છે, તો એ બધા જ જે દ્રશ્યો છે, જે હૈયાફાટ રુદન છે, જેની માં, દીકરી, બેન, પિતા, ભાઈ, બહેન એક સાથે પોક લગાવીને રડી રહ્યા છે કે આખરે અમારા સ્વજનો સાથે શું થઈ ગયું, ત્યારે પાછા દ્રશ્યો સામે આવી જાય છે. ફરી એક વખત એવા દ્રશ્યો સામે આવ્યા mahesana જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુરા ગામમાં. એક એવી ઘટના બની કે જ્યાં એક ઘર બનતું હતું અને દિવાલ ધારાશાયી થઈ, 6 લોકો નીચે દટાઈ ગયા અને 3 લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ગયા. આમાં કોઈનો વાંક નથી, કારણ કે ઘર બની રહ્યું હતું. આમાં ના હું સરકારનો દોષ ગણું છું કે ના બીજા કોઈ અન્યથા વ્યક્તિનો દોષ ગણું છું. આમાં જે કડિયા કામ કરતા હોય એમનો પણ દોષ નથી, પરંતુ આગળ જેટલી પણ ઘટનાઓ મેં ગણાવી એમાં બધામાં સરકારનો દોષ હતો. પરંતુ આજે એવી ઘટના સામે આવી કે જ્યાં કોઈ સરકારનો દોષ નથી, પરંતુ કહેવાય કે આકસ્મિક કારણ એવું બની ગયું, કુદરતી એવું થઈ ગયું કે દિવાલ જ્યાં ચણાતી જ હતી, દિવાલ ત્યાં બનતી હતી અને અચાનક જ એ દિવાલ ધારાશાયી થઈ. 6 લોકો ત્યાં ઓલરેડી ઉભેલા હતા, પહેલાથી જ ઉભેલા હતા અને 6 લોકો ત્યાં દટાઈ ગયા. 3 લોકોને ભારે જહેમત બાદ બહાર નીકાળી લેવામાં આવ્યા છે, પરંતુ કમનસીબે 3 લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ગયા અને આ ઘટના બની છે mahesana જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુરા ગામમાં. હાલાકી જેટલા પણ લોકો ત્યાં છે, જેટલા સ્વજનો ત્યાં, જેમણે સ્વજનો ગુમાવ્યા છે, લોકોનું હૈયાફાટ રુદન Live24ની સ્ક્રીન પર તમે જોઈ શકો છો. એ જ પોક સંભળાય છે, એ જ કાનમાં એ જ અવાજ સંભળાય છે કે આ શું થઈ ગયું, ભગવાન તમે અમારા માણસો સાથે આવું કેમ કર્યું? જે પહેલા સંભળાતી હતી, અગ્નિકાંડ હોય, ટીઆરબી ગેમ્સ હોય, તક્ષશિલા હોય, હરણીકાંડ હોય, મોરબીનો મચ્છુ ડેમ જે ધારાશાહી થયો, એ બધી જ વસ્તુઓ કેમ નથી, પરંતુ એ જ ભણકાર, એ જ અવાજ, એ જ મહિલાઓનો હૈયાફાટ રુદન, એ જ તેમના સ્વજનો જે વડીલો રોઈ રહ્યા છે, એ જ કાનમાં અત્યારે ભેકાર વાગી રહ્યા છે. હવે ત્યાંના લોકોની એવી માંગણી છે કે સરકાર આમાં કંઈક પગલાં લે, સરકાર જેટલા લોકો ત્યાં મોત થયા છે એમના સહારે આવે અને એ પ્રકારની માંગણી જે છે લોકો દ્વારા કરવામાં આવી રહી છે. હાલાકી જે પ્રમાણે ઘટના બની છે એમાં જે સ્થાનિક પોલીસના જે જવાનો છે તે પણ ત્યાં હાજર જોવા મળી રહ્યા છે અને આખરે આખું સુંદરપુરા ગામનું નામ છે સુંદરપુરા, પરંતુ અત્યારે શોકનો માહોલ એ ગામમાં જોવા મળી રહ્યો છે.